આદિવાસીના ભગવાન બિરસા મુંડાની આજે જન્મ જયંતિ છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ નેત્રંગની અંદર એક મોટું શક્તિ પ્રદર્શન કર્યું હતું, જેમાં ખાસ કરીને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ છે એ પણ હાજર રહ્યા હતા અને ખાસ કરીને ઘણી મોટી સંખ્યામાં લોકો છે તે લોકો આ શક્તિ પ્રદર્શનની અંદર જોડાયા હતા. આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. એક બાજુ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડાની અંદર અત્યારે હાલ જનસભા સંબોધી રહ્યા છે, એ જ સમયે નેત્રંગની અંદર chaitar vasava દ્વારા એક મોટું શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ શક્તિ પ્રદર્શનની અંદર ઘણા બધા લોકો હાજર રહ્યા હતા. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેની સાથે બીજા ઘણા બધા આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ક્યાંક ને ક્યાંક દેખાયા હતા અને chaitar vasava દ્વારા સીધા પ્રહારો છે તે ભાજપ ઉપર કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, ચૈતર વસાવાએ એક નિવેદનમાં એવું પણ કહ્યું છે કે ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળનું વિસ્તરણ તો કરવામાં આવ્યું છે, પરંતુ જે રીતે અત્યારે હાલ લોકોની સમસ્યા છે, લોકોની સાથે અન્યાય થઈ રહ્યો છે, શું તેની સામે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કોઈ પગલાં ભરવામાં આવશે કે કેમ? એટલું જ નહીં, ભાજપ ઉપર આકરા પ્રહાર કરવાની સાથે હવે આદિવાસીના લોકો માટે chaitar vasava લડવા માટે પણ તૈયાર છે એવી પણ વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. ખાસ કરીને એવું પણ કહ્યું છે કે જે રીતે આદિવાસી લોકોની સાથે અન્યાય થઈ રહ્યો છે તો હવે હંમેશા chaitar vasava અને અનંત પટેલ કે જે એક કોંગ્રેસના ધારાસભ્ય છે, એ બંને લોકો આદિવાસીઓ માટે ઊભા રહેશે એવી વાત chaitar vasava દ્વારા કરવામાં આવી છે. આમ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન ચૂંટણી માટે નથી, પરંતુ જ્યારે વાત સમાજની આવે છે, જ્યારે વાત આદિવાસીની આવે છે, ત્યારે આ જ બંને નેતાઓ છે તે અત્યારે હાલ એક મંચ ઉપર જોવા મળ્યા હતા, જેના કારણે ઘણા બધા તર્ક વિતર્ક પણ સર્જાયા હતા. પરંતુ ખાસ કરીને જે રીતે chaitar vasava દ્વારા આ શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આની અંદર ભાજપ ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા, સૌથી પહેલા તો દ્રશ્યો ઉપર નજર કરીએ.
અહીંથી જગ્યા આપી દો. હાલો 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 ભાઈ, અહીંયાથી હટજો, ગાડી આવે છે. બેન્ડ પાર્ટીના તમામ મિત્રોને જણાવવાનું કે હમણાં થોડી વાર રહીને. હાલો ભાઈ, અહીંથી હટી જાઓ, રસ્તો આપી દો ભાઈ, અહીંથી ખોલો.
હાલો ભાઈ, આપણી વચ્ચે ભાઈ ચાલુ કરો ભાઈ, બેન્ડ વાળા ભાઈ ચાલુ કરો નહીં જરા. લોક લાડીલા આ ભાઈ આગળ આવવાનો ભાઈ, રસ્તો આપજો. આપણી વચ્ચે આપણા સૌના લોક લાડીલા ધારાસભ્ય માન્ય ચૈતરભાઈ વસાવા અને આનંદભાઈ પટેલ ઉપસ્થિત થઈ ગયા છે, ત્યારે આપ સૌ લોકો વિનંતી, આવવાનો ભાઈ. સ્ટેજ પર આ સ્ટેજ ખાલી કરી દેજો, સ્ટેજ ખાલી કરો બસ. ગાડી રહેવા દો, ગાડી ભાઈ, ભાઈ બંધ કરી દો ભાઈ, બેન્ડ બંધ કરજો તમે ભાઈ. બજરંગ સ્પીકર પડી જશે ભાઈ, ધક્કા મુક્કી નહીં કરો, બાકીના લોકો નીચે ઉતરી જાઓ. ધારાસભ્ય સિવાય, આપણા બે ધારાસભ્ય સિવાય બીજા બધા લોકોને હાથ જોડીને વિનંતી કરું છું.
જય આદિવાસી, જય આદિવાસી, જય જોગો. એક તીર એક કમાન, એક તીર એક કમાન, એક તીર એક કમાન. आदिवासी का एक ही नारा है, आदिवासी का एक ही नारा है, चैतर भाई तुम आगे बढ़ो।
બીજા
देखो देखो कौन आया, देखो देखो कौन आया, चैतर भाई तुम आगे बढ़ो,
ભાઈઓ, આપણે
चैतर भाई तुम आगे बढ़ो।
ભાઈ બંધ કરજો. આપણે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આપણી વચ્ચે આપણા વિસ્તારના લોક લાડીલા ધારાસભ્ય.
ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી ડેડિયાપાડાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આપણે જોતા આવ્યા છે કે chaitar vasava છે તે એક બાદ એક ભાજપના ઘણા બધા એવા ગઢ છે કે જ્યાં ગાબડું પાડી રહ્યા છે. અવારનવાર મનસુખ વસાવા કે જે સાંસદ છે એમના ઉપર આકરા પ્રહારો કરતા હોય છે અને ઘણી બધી વખત આપણે એવું પણ જોયું છે કે જે રીતે આદિવાસીઓની અંદર પણ અત્યારે હાલ રોષ જોવા મળી રહ્યો છે કે તે લોકો સુવિધાના અભાવે છે, તેમ છતાં પણ ભાજપના નેતાઓ, ધારાસભ્યો દ્વારા કોઈ કામ કરવામાં નથી આવતા. અને હવે આ જ દરેક વાતને લઈને chaitar vasava લડશે એવી વાત પણ તેમણે જાહેર મંચ ઉપરથી કરી છે. જો કે હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે નેતાઓ બોલી તો દે છે, પરંતુ તે કામ કરશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.